ઉદ્ધવજી બધી ગોપીઓને કહે છે કે હે મહાભાગા, હે ગોપીઓ, તમે ખૂબ જ ભાગ્યવાન છો કે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણ ભગવાન કૃષ્ણનું રૂપ ધારણ કરીને અહીંયા આવ્યા અને આ ધરા ઉપર, આ પૃથ્વી ઉપર, આ વ્રજમાં એમના સ્નેહની તમે ભાગીદાર થઈ છો. ત્યારે ગોપીઓ બરાબરનું ઓધવજીને વઢે છે. કોણ પરબ્રહ્મ, કોણ પરમાત્મા? અહીંયા કોઈ પરબ્રહ્મ પરમાત્મા કોઈ નારાયણને અમે કોઈને પ્રેમ નથી કરતા. અમે તો કે અમારા કાનુડાને પ્રેમ કરીએ છીએ, અને એ તો એવો છે, એને પહેલાંથી જ ચોરી કરવાની ટેવ પડી ગઈ છે કે જો માખણ ચોરતો અને અમારા બધાના અત્યારે હૃદય ચોરી અને આ જતો રહ્યો છે. અમારું આ ખાલી નશ્વર શરીર રહ્યું છે, બાકી અમારા મન હૃદયના ભાવો તો એ ચોરી ગયો છે કે એટલે અમે તો એને યાદ જ કરવા નથી માગતા કે અમે એવા કોઈ ભગવાન ભગવાનને જાણતા નથી કે અમે કોઈને માનતા નથી. ઉદ્ધવજી કે કૃષ્ણ ભગવાન તો કેવું કેવું કહે છે ને ભગવાન માટે તમે આવું બોલો છો, એ નિર્લજ્જ છે, નિર્લજ્જની અમારી જોડે વાત જ ના કરશો. ભગવાનને તો જોખી જોખીને ગોપીઓ આપવા માંડી ભાઈ. પેલા ઉદ્ધવજી વિચારવા પડી જાય છે કે આ પરબ્રહ્મ પરમાત્માને આવું બોલવાની, આવું કહેવાની કોઈની શક્તિ નથી, તાકાત નથી. ઇન્દ્ર જેવા ઇન્દ્રએ માનથી બોલાવે ને આ ગોપીઓ તો જુઓ નિર્લજ્જ કહી દીધો ભગવાનને કે ભગવાન કૃષ્ણને નિર્લજ્જ કે કે તો માખણ ચોર છે અને અમારા હૃદય પણ ચોરી ગયો છે, અને કે એ તો કાળિયો છે ને એ કાળિયાનું હવે અમારે એમને મળવા નહીં આવે, અમારે બી એનું મોઢું નથી જોવું. એવામાં એક ભમરો ઉડતો ઉડતો ત્યાં આવે છે. એટલે ભમરાને સંબંધી અને આખું ભ્રમર ગીત જે છે ને ગોપી ગાય છે. અને ભગવાન શ્રી કૃષ્ણનું વર્ણન એક બાજુ ભમરાનું વર્ણન કરતા જાય અને ભગવાન શ્રી કૃષ્ણનું વર્ણન કરે કે આ ભમરો છે એ પણ કાળો અને તમારો મિત્ર છે ને એ પણ શ્યામ વર્ણનો. આ ભમરો પણ એક પુષ્પ ઉપરથી બીજા પુષ્પ, ત્રીજા પુષ્પ ઉપર, એક એક પુષ્પથી બીજા પુષ્પ ઉપર ફરતો જાય અને તમારો આ મિત્ર જે છે ને એ પણ અમારા હૃદયની લાગણીને કંઈ જાણતો નથી કે આજે આ ગોપી જોડે તો કાલે બીજી ગોપી જોડે, કાલે ત્રીજી ગોપી જોડે, એવી રીતે જેમ એક ભમરો રસ ચૂસતો જાય એવી રીતે તમારો આ મિત્ર એ અમારી આ ગોપીઓના હૃદય બધા છે ને એ ચોરી લીધા છે.
ભમરો એક ફૂલમાંથી રસ ખેંચે એમ અમારું આ નશ્વર માત્ર શરીર રહ્યું છે, પણ શરીરનો પ્રાણ જે છે એ તમારા મિત્રએ ખેંચી લીધો છે. જુઓ જુઓ ઉદ્ધવજી, અહીંયા કૃષ્ણ અમારી સાથે બેસતો અને અહીંયા વાંસળી વગાડતો, અમે અહીંયાથી વાંસળી સાંભળતા, અહીંયાથી આ કાનુડો અહીંયા બેસતો અને અમારી સાથે ક્રીડાઓ કરતો. આ લતાઓ છે, લતાઓની વચમાં અમને ગોપીઓને ઊભા રાખતો અને અમારી સાથે સ્નેહના ભાવો કહેતો, ભાવો રજૂ કરતો. પણ આજ કાનુડા એવી એવી માયા અને એવા એવા શબ્દો અમને કહે કે અમે બધા, અમે બધી ગોપીઓ એના પ્રેમમાં અમે રંગાઈ ગઈ અને આજે આ કાનુડો અમને મૂકી અને અહીંયાથી ચાલ્યો ગયો છે. ભગવાને જે જે લીલાઓ જે કરી હતી, જ્યાં ગોપીઓ ભગવાનને એમના બાલ્ય સ્વરૂપ હતું અને એ સ્વરૂપમાં થોડું માખણ ખવડાવતી અને નાચ નચાવતી, અને ભગવાન જે મટકી ફોડ લીલાઓ કરી હતી એ બધા ઘરોમાં લઈ ગયા અને બતાવે કે ભૈયાથી અહીંયાથી ભગવાન આવતા, માખણ લેતા અને આવી રીતે એમના મિત્રો સાથે માખણનો જે ગડુડી હોય એ ઉચકીને લઈ જતા અને માખણ બધાને ખવડાવતા. ચીરહરણ લીલા જે કરી હતી એ બતાવી, મહારાસ રચ્યો હતો એ જગ્યા બતાવી. અને આ બધી જે લીલાઓ ગોપીઓ જ્યાં રજૂ કરે છે ને ત્યાં ઉદ્ધવજી પણ ભક્તિના ભાવથી છે ને રંગાઈ જાય છે. ઉદ્ધવજી પણ ભક્તિના ભાવથી રંગાઈ જાય છે. એમનું હૃદય પણ ભગવાનના ભાવથી ભરાઈ ગયું છે કે હે ભગવાન, હે નારાયણ, તમે આવી આવી લીલાઓ કરી છે. અને જ્યારે એવો ભાવ, એટલી ભક્તિ એમનામાં આવી જાય છે ત્યારે ગોપીઓ કહે છે કે હવે ઉદ્ધવજી તમે કરો કે આટલી બધી લીલાઓ અને આવી રીતે અમારી સાથે જે કાનુડો રહ્યો અને હવે અમને છોડીને જતો રહ્યો તો અમારા હૃદયમાં કેવું થાય? પર બ્રહ્મ પરમાત્મા અને જે સ્વરૂપમાં ઉદ્ધવજી કૃષ્ણ ભગવાનને જોતા હોય છે એના બદલે ઉદ્ધવજીની આંખમાંથી પણ દડ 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 આંસુઓની ધારા થવા લાગે છે. અને કૃષ્ણ ભગવાન માટે એ પણ ગોપીઓની જેમ ભાષા બોલવા લાગે છે, એમના જેમ વર્તવા લાગે છે. એટલે ગોપીઓ કહે છે કે હવે તમે એ નીલજ પાસે જાઓ ને, એ કાનુડા જોડે જાઓ ને, એટલે અમારો ઠપકો એને આપજો.
હે ઓધાજી રે, હે મારવાલાને વઢીને કહેજો રે, માને તો મનાવી લેજો રે. હે ઓધાજી રે, મારવાલાને વઢીને કહેજો રે.
માને તો મનાવી લેજો રે. હે યોધાજી રે, મારા વાલાને વઢીને કહેજો જી, માને તો મનાવી લેજો રે. હે યોધાજી રે, મારા વાલાને વઢીને કહેજો જી. મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો રે. મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો રે. માનીતીને મોલે ગયા છો રે. એ યોધાજી રે, મારા વાલાને વઢીને કેજો જી, માન તો મનાવી લેજો રે. મારા વાલાને વઢીને કેજો જી.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.